આ છે લીંબુડી. આમાં લીંબુ તો અત્યારે હવે નીચે નીચે છે, હવે આ બાજુ નજીક નજીકના તો લઈ લીધા છે, તોડી નાખ્યા.
અહીંયા જ પડી રાખી છે એમ તો બધી.
ક્યાં?
અહીંયા ભલે પડી.
હા, એ નાખી આવીશ પછી. ભલે પડી.
ઉતાર લ્યો વીડિયો, હું જાઉં છું નીચે.
હા, તે ઉતરે જ છે. હવે નીચે જાય છે મોટર ચાલુ કરવા, પાણી આવ્યું છે નીચે. નિરાયતે હો જોઈને, હું તો પડી, તમે જોજો. એ જાય છે મોટર ચાલુ કરવા, પાણી આવ્યું છે ને તો. અને આ છે જામફળી. જો જામફળીમાં ફૂલ આવી ગયા છે. બાર માસી જામફળી, આ આ બાર માસી જામફળી છે, એટલે આખું બારે માસ આવે છે.
કેવા મસ્ત જો બારે મસ્ત જામ લીંબુ કેવા મસ્ત પડ્યા છે હેઠા.
હા હા, બારે માસ આવે.
લીંબુ કહું છું કેવા પાકલ પડ્યા છે.
હા હા હા, લીંબુ તો મોટા મોટા, પણ ઓલી બાજુ વહી ગયા, આ બાજુ નથી.
કોણ જાય લેવા પડે ને તાળું મારેલું હોય.
હા, આ જામફળી. અને આ છે આપણો આંબો. આવડો મોટો આંબો છે. આ બા કેરીયું તો જોરદાર આવે છે સિઝનમાં. આ ઓળ ઓળ વરે તો બહુ એટલે બહુ જ કાઢી.
દરવાજો ખેંચતા આવજો ની, દરવાજો ખેંચતા આવજો,
હે, દરવાજો ખેંચતી આવું.
આડું દેતા આવજો.
એ હા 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 હા, એ એ હા હા હા.
લીંબુ ખેંચે બધી ઢોળ છે.
આ ઉપર આ બધું ભાડે આપ્યું છે, તો એ કે દરવાજો એક બંધ કરતા આવો. આવડા રૂમવાળા તો ગયા હે ગામડે, અને આ એક રૂમવાળા છે. આ રૂમ છે જો, મસ્ત એમ તો ચોખ્ખું રાખ્યું છે, સરસ છે. આ રૂમ છે. હવે આ દિવાળીએ કલર વલર કરાવશે. પગ લૂછાયો. હાલો, દરવાજો બંધ થઈ ગયો. આ એટલું ખરાબ કરી નાખ્યું હતું, પણ આજે એને મસ્ત સરસ કરી નાખ્યું. ભાડે રહે પણ કેટલું મસ્ત ચોખ્ખું ચોખ્ખું, એટલે એકદમ મસ્ત ચોખ્ખું. જો એ ખાટલા અને આમ જો આ બધો એમનો જ સામાન છે. જો સરસ મજાનું. હાલો, હવે આપણે નીચે જઈ. અત્યારમાં એને ગોદડા જો ધોઈ નાખ્યા, ગોદડા ધોઈને નિતારવાય રાખી દીધા. આ છે અમારા ઝાડવા, વેલ. હવે જો નીચે કામ કરવા માંડ્યા છો. હવે નીચે કામ કરવા માંડ્યા છે, જોઈ લ્યો છે ને.
બધા એમ કહેતા હોય કે ભાડુઆત આવા, ભાડુઆત આવા, પણ અમા અમારે જો મને ભાડુઆત કહેતાય મને એમ શરમ આવે. મને એમ થાય કે મારા ઘરના ઘરના આવું ના કરે. જોઈ લ્યો છે ને, ધોવું વિછરવું ઉપર તો બધું કરી નાખ્યું એને, પણ નીચે જોઈ લ્યો, નીચે કરે. રજા છે બે ત્રણ દિવસની, એવું નહીં કે ઉપર નીચે એવું નથી, ઉપર નીચે બધું ઘરની જેમ જ, હાવ પરિવારની જેમ જ અમારે છે. આ ચકલા ને અહીંયા ડુંગળી બાંધી. આ આપણા ઝાડવા છે, વેલ. હમણાં ઝાડવાનું બહુ કંઈ ઓલું થયું નથી, પરવરિશ શું કહેવાય, હમણાં આપણી તબિયત ખરાબ હતી એટલે આ વેલ નીચે પડી ગઈ, પણ હવે પછી ઉપર નાખશું, હવે હાજર થાય ત્યારે. આ આપણા ચકલા, એમાં બચ્ચા આવી ગયા છે, પણ હવે બચ્ચા હમણાં દેખાડવા નથી, નકરી મારી નાખશે, કારણ કે બીક લાગે ને એને, એટલે બચ્ચાને મારી નાખે. આ છે આપણા ઝાડવા. ઝાડવાનો તો મને બહુ શોખ છે. હવે આપણે ધીરે ધીરે અંદર ઘરમાં જવાનું છે. આ રહ્યું, હજી આપણે તો હજી બધું પડ્યું છે કામ. કપડાં સુકાય. વરસાદ જ કેટલાય દિવસથી એક ધારો છે વરસાદ, એટલે કપડાં બહાર કાંઈ નખાતા નથી. અત્યારે રહ્યો છે વરસાદ. જો એ ધોતા ધોતા ઠેઠ બહાર નીકળી ગયા, <laughs> ધોતા ધોતા બહાર નીકળી ગયા. બધું એટલું મસ્ત સરસ જો. ચાલો હવે બાય.